વલસાડમાં વધુ એક પરિણીત મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું વલસાડમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત છે ત્યારે ફરી એકવાર ત્રેવીસ વર્ષીય પરણિત મહિલાએ ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે ગત મહિનામાં મોગરાવાડીમાં ત્રેવીસ વર્ષીય પરણિતાએ ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું જે બનાવ હજુ ઠંડો થયો નથી ત્યાં ફરી એકવાર અતુલ ખાતે ત્રેવીસ વર્ષીય પરણિતાએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે આકસ્મિક મોતની નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ વલસાડ ખાતે અતુલ હરિયા ફાટક ઈસ્પાર ફળિયા ખાતે રહેતી ત્રેવીસ વર્ષીય પ્રીતિ ગણેશ યાદવ પોતાના ઘરે પંખા પર સાડીના છેડા વડે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે ઘટનામાં મળતી વધુ વિગતો મુજબ વલસાડના અતુલ કંપની લિમિટેડમાં છેલ્લા સાત વર્ષથી સુપરવાઇઝર તરીકે નોકરી કરતા ગણેશ ઉમાશંકર યાદવ ઉંમર વર્ષ પચીસ પોતાની પત્ની પ્રીતિ ગણેશ યાદવ સાથે સમાજના રીત રિવાજ મુજબ અઢારેક બે હજાર ચોવીસના રોજ લગ્ન કર્યા હતા અને તેઓ પોતાના પરિવાર સાથે અતુલ ખાતે માતા પિતા અને પત્ની સાથે રહેતા હતા ત્યારે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગણેશ ઉમાશંકર યાદવના માતા પોતાના પિયર મુંબઈ ખાતે પોતાના માતાને મળવા ગયા હતા તે દરમિયાન ગણેશ ઉમાશંકર અને તેમની પત્ની પ્રીતિ ગણેશ યાદવ ગતરોજ ઘરે એકલા હતા અને ગણેશ ઉમાશંકર યાદવ રાબેતા મુજબ પોતાના કામ માટે નોકરી પર નીકળી ગયા હતા મૃતક પરણીતા ઘરે એકલી હતી તે દરમિયાન પરણીતાના સસરા ઘરની બહાર ઊભેલા હોય અને સાસુએ યુવકને ફોન કરીને જણાવેલ કે તારા પિતાજી ઘરની બહાર ઊભા છે અને દરવાજો ખટખટાવતા વહુ દરવાજો ખોલતી નથી તેમ ફોન કરીને જણાવ્યું હતું યુવાને તેની પત્નીને ફોન કરતા તેણે ફોન ઉપાડ્યા ના હતા અને યુવક સેકન્ડ શિફ્ટમાં ગયો હોય ટિફિન પણ લેવાનો હોય જેથી યુવક પરત ઘરે આવતા યુવકના પિતાએ ઘરના પાછળના ભાગેથી બારીમાંથી ચેક કરતા પરણીતાએ પોતાના રૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવકના પિતાએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા સંબંધીઓ દોડી આવ્યા હતા અને ઘરનો દરવાજો તોડી અંદર જઈ રૂમમાં પંખા સાથે સાડીના એક છેડો બાંધી બીજો છેડો પોતાના ગળામાં બાંધી ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી હતી અને પરણીતાએ ચપ્પુ વડે સાડીનો છેડો કાપી નીચે ઉતારી હતી અને ઘટનાની જાણ એકસો આઠની ટીમ તેમજ પોલીસને કરવામાં આવી હતી જોકે એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી યુવતીને ચેક કરતાં તેને મૃત જાહેર કરી હતી જેથી ખાનગી એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલને બોલાવી પોલીસે પરણીત મહિલાના મૃતદેહનો કબજો મેળવી મૃતક વર્ષાને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી હતી આગળની વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસે હાથ ધરી છે અને ઘટના બાબતે પરણિત મહિલાના પતિ દ્વારા આકસ્મિક મોતની નોંધ કરાવાઈ છે